નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર અધ્યયન સંપુટ ધોરણ 1 ગણિત દ્વિતીય સત્રની અંદર અંતમાં ઉકેલો તો ખરા તે બધી પ્રવૃત્તિઓની સમજ મેળવશું. પ્રથમ પ્રવૃત્તિ છે અંક પૂર્ણ થાય તે રીતે ટુકડાની જોડી બનાવો. તો અહીં અધૂરા અંકોના ટુકડા આપેલા છે. બે કયા ટુકડા સાથે મળશે તો અંક પૂર્ણ થશે તે મુજબની જોડી બનાવવાની છે. અહીં એક અંકનું ફાટેલું કાર્ડ આપેલું છે, તો કયો ટુકડો જોડીશું તો એક અંક પૂર્ણ બનશે? તો આ ટુકડો જોડીશું તો પૂર્ણ બનશે, જોડી જોડવાની છે. અહીં 5નું અધૂરું ચિત્ર આપેલું છે, આની સાથે જોડીશું તો 5 અંક પૂર્ણ બનશે. અહીં 3નું અધૂરું કાર્ડ આપેલું છે, તો આ ચિત્ર સાથે જોડકું જોડીશું તો ચિત્ર પૂર્ણ બનશે. અહીં 8નું અધૂરું ચિત્ર આપેલું છે, આ ચિત્ર સાથે જોડીશું તો અંક પૂર્ણ બની જશે. અહીં 2નું અધૂરું ચિત્ર આપેલું છે, જે આ કાર્ડ સાથે જોડાશે. અહીં ચિત્રનો અડધો ભાગ આપવામાં આવ્યો છે અને આ બાજુ 4 ઓપ્શન આપવામાં આવે છે. તો આ ચિત્રનો કયો ભાગ સાચો છે જે આ 4 ટુકડામાંથી પસંદ કરવાનો છે. અહીં આપણે જોઈશું તો નાક જે છે અહીં ગોળ છે, પણ અહીં જે છે અર્ધગોળ આપેલું છે, એટલે તે ચિત્ર એના સાથે સેટ નહીં થાય. આ ચિત્રની અંદર કાન આપેલો નથી, એટલે આ ચિત્ર પણ સેટ નહીં થાય. આ ચિત્ર જે છે એની અંદર આંખ ઉપર છે, અહીં જ્યારે આંખ નીચે છે, તેથી આ છેલ્લું જે ચિત્ર છે તે ચિત્ર આ ચિત્ર સાથે મેચ થાય છે, એટલે આ ચિત્રની અંદર ખરાની નિશાની વિદ્યાર્થી કરશે. પેટર્ન મુજબ આગળ કયું ચિત્ર આવશે તે દોરવાનું છે. અહીં જોઈશું આપણે તો લંબગોળ આંખો છે અને આ હસતો ચહેરો હોય તે પ્રમાણેનું ચિત્ર છે. અહીં ગોળ આંખો છે અને આ મુજબનો ચહેરો છે. અહીં ફરીથી આ મુજબનું ચિત્ર છે, તો ફરીથી આની પછી આ ચિત્ર રિપીટ થાય છે. તો આ ચિત્ર પછી કયું ચિત્ર આવશે? તો આ ચિત્ર પછી ફરીથી આ ચિત્ર આવશે, એટલે કે પ્રથમ નંબરનું ચિત્ર અહીં આવશે. તો પ્રથમ ક્રમે જે ચિત્ર છે તે પ્રમાણેનું ચિત્ર વિદ્યાર્થી અહીં દોરશે. અહીં આપણે જોશું તો એક ચોરસ આપેલો છે, જેની અંદર આંખો અને મોઢાનું ચિત્ર આપેલું છે. અહીં જોઈશું આપણે તો અહીં એક બ્લોક છે, અહીં બે બ્લોક નીચે જાય છે અને એક બ્લોક ઉપર જાય છે. અહીં આપણે જોઈશું તો નીચે 3 બ્લોક, એના ઉપર 2 બ્લોક અને એના ઉપર સૌથી ઉપર એક બ્લોક. તો આગળ અહીં કેવી પેટર્ન બનશે તે આપણે અહીં દોરીએ. તો અહીં 3 બ્લોક નીચે છે, તો અહીં 4 બ્લોક નીચે જતા રહેશે. અહીં નીચે 4 બ્લોક છે, તો તેની ઉપર 3 બ્લોક બનશે. અહીં 3 બ્લોકની ઉપર 2 બ્લોક બનશે અને 2 બ્લોકની ઉપર એક બ્લોક બનશે. તો આ મુજબની પેટર્ન અહીં તૈયાર થશે. ઉદાહરણ પ્રમાણે જોડો પાંચમા નંબરની પ્રવૃત્તિ છે. અહીં અંકો આપેલા છે અને આ કોઠાની અંદર છુપાયેલા તે અંકો શબ્દની અંદર આપેલા છે. એ શબ્દો શોધી અને અંકો સાથે જોડવાનું કામ કરવાનું છે. અહીં આપણે જોશું તો 2, તો 2 ક્યાં લખેલા છે? તો અહીં 2 લખેલા છે. તો આનું જોડકું આપણે આ રીતે જોડીશું.
અહીં 6 આપેલા છે, તો અહીં આપણે જોઈ શકીએ છીએ કે 6 અહીં છે. આ રીતે જોડકું જોડીશું. અહીં આપેલા છે અંકોમાં 10, તો આપણે 10 શોધીશું. તો 10 અહીં લખેલા છે, તો આ રીતે જોડકું જોડીશું. અહીં 9 આપેલા છે, 9 શોધીશું. 9 અહીં 9 આપેલા છે, આ મુજબ જોડકું જોડાશે. અહીં 5 અંકોની અંદર આપેલા છે, તો શબ્દની અંદર 5 અહીં આપેલા છે, તો આ મુજબ જોડકું જોડીશું. અહીં 8 આપેલા છે, 8 અહીં આપેલા છે, તો 8 શોધી અને આની સાથે જોડીશું. 3 આપેલા છે, 3 શોધીશું. 3, 7, 7 શબ્દોની અંદર શોધીશું. 7 જોડકું જોડીશું. અહીં 4 આપેલા છે, 4 શોધીશું. અહીં 4 છે, અહીં જોડકું જોડીશું. તો આ મુજબની પ્રવૃત્તિ કરીશું. છઠ્ઠી પ્રવૃત્તિ છે, ઉપરથી જોતા તમને કેવું ચિત્ર દેખાશે તે ચોરસમાં ખરાની નિશાની કરો. અહીં જે ચિત્ર આપેલું છે તે ચિત્રને જો ઉપરથી આપણે જોઈએ તો કેવું દેખાશે? તો આપણે જોશું કે અહીં ઉપર સૌથી ઊંચો ભાગ પીળા રંગનો છે, ત્યારબાદ વાદળી રંગનો છે, ત્યારબાદ ગુલાબી રંગનો છે. તો સૌથી પહેલાં અંદરનું વર્તુળ પીળા રંગનું હોય તેવું ચિત્ર શોધીશું, ત્યારબાદ વાદળી રંગનું અને ત્યારબાદ ગુલાબી રંગનું. આ ચિત્રને ઉપરથી જોતા આવું દેખાશે, તો આની અંદર આપણે ટીક કરીશું. સાતમા નંબરની પ્રવૃત્તિ છે, નીચે આપેલા ટુકડા જોડતો કોનું ચિત્ર બનશે? તો આ બધા ટુકડા જોડીશું તો પતંગિયાનું ચિત્ર બનશે, લખીશું પતંગિયું. આગળની પ્રવૃત્તિ છે પેટર્ન આગળ વધારો. અહીં જોઈશું આપણે તો 1, 2, 3, 4, 5 ચોરસ આપ્યા છે. અહીં પણ 5 જ છે, પણ એક નીચે લઈ લીધેલો છે. અહીં પણ 5 છે, 2 નીચે લઈ લીધેલા છે, તો અહીં 3 ચોરસ નીચે આવી જશે. તો આ મુજબની પેટર્ન અહીં બનશે. અહીં 3 બટન ગોઠવેલા છે. એના સિવાય 3 પથ્થર અને 3 અનાજના દાણા લઈ અને આપણે એવી રીતે તે ગોઠવવાના છે કે બે વસ્તુ એક સરખી આડી હરોળની અંદર કે ઊભી હરોળની અંદર આવવી જોઈએ નહીં. તે મુજબ પથ્થર, બટન અને અનાજ ગોઠવવાના છે. તો અહીં આપણે જે પ્રમાણે સોલ્યુશન આપ્યું છે આ મુજબ વિદ્યાર્થી ગોઠવશે તો આડી હરોળની અંદર પણ એક સરખી વસ્તુ નહીં આવે અને ઊભી હરોળની અંદર પણ એક સરખી વસ્તુ આવશે નહીં. અહીં માટલું છે, એની અંદર એક ભાગની અંદર રંગ પૂરેલો છે. અહીં ટુકડા આપેલા છે, તો આ ટુકડો કયો છે તેની અંદર વિદ્યાર્થી શોધી અને જોડકું જોડશે કાં તો ખરાની નિશાની કરશે. તો આ ભાગ છે. 11મી પ્રવૃત્તિ છે, હું કયો અંક છું ઓળખો અને લખો. તમે અરીસાનો ઉપયોગ કરી શકશો. આ અંકો દર્પણની અંદર એટલે કે અરીસાની અંદર જોઈ તેમનું પ્રતિબિંબ જોઈ અને સાચી સંખ્યા લખવાની છે. તો અહીં આપણે અરીસો લીધો છે અને જોશું. આપણે વિડીયોમાં જોઈ શકીએ છીએ તે મુજબ પ્રતિબિંબ 52 દેખાય છે, તો 52 લખીશું. તો વિદ્યાર્થી 52 લખશે. વિદ્યાર્થી દર્પણ વગર પણ તેની પોતાની તર્કશક્તિના આધારે પણ લખી શકશે. દાખલા તરીકે અહીં 3 અને 7 37 છે, તો વિદ્યાર્થી 37 લખી શકશે.
અહીં 18ની સંખ્યા બનશે તો વિદ્યાર્થી 18 લખશે. અહીં દર્પણની અંદર પણ આપણે જોઈ શકીએ છીએ કે તે 18 પ્રતિબિંબ પડે છે. અહીં જે છે એ 94 સંખ્યા આપેલી છે તો 94 લખીશું. તમારી બહેન અને એમના મમ્મી એટલે તમારી પણ મમ્મી અને તેમના ભાઈ એટલે મમ્મીના ભાઈ એટલે શું થશે તો મામા. 13મા નંબરની પ્રવૃત્તિ છે, તમે એક દિવાસળી ઉપાડી ફરીથી બીજી જગ્યાએ મૂકી નવો અંક બનાવી શકશો. ચાલો પ્રયત્ન કરો, બનેલ અંક અહીં દોરો. આટલી જ દિવાસળીની મદદથી જુદા જુદા અંકો પણ આપણે બનાવી શકીએ. દાખલા તરીકે આ દિવાસળી આપણી ઉપાડી અને જો અહીં ગોઠવી દેશું આપણે તો આવું ચિત્ર બનશે અને આ દિવાસળી અહીં મૂકી દઈએ આપણે તો આવો અંક બની જશે, એટલે કે 6 નંબરનો અંક બનશે. આ દિવાસળી ઉપાડી અને અહીં મૂકી દેશું તો પણ નવો અંક મળશે. આપણે ટ્રાય કરીએ, પ્રયત્ન કરીએ. આ દિવાસળી ઉપાડી અને અહીં મૂકી દેશું તો 9 અંક બન્યો. તો આ મુજબની પ્રવૃત્તિ વિદ્યાર્થી કરશે. અહીં જે અંકો બનશે તે અંગ્રેજી અંકો બનશે, મતલબ કે ડિજિટલ ઘડિયાળની અંદર બતાવે છે તે મુજબના બનશે, તે વિદ્યાર્થીઓને આપણે સમજાવવાનું છે. 14મી પ્રવૃત્તિ છે, ચિત્રના સાચા પડછાયા પર વર્તુળ કરો. આ પોપટનું ચિત્ર છે, તેનો સાચો પડછાયો કયો છે? તો અહીં આપણે જોઈશું કે પોપટની પૂંછડી સીધી છે, અહીં નીચે છે, તો અહીં ઉલટી દિશામાં પોપટ બેઠેલો છે. અહીં પણ ચિત્ર આપેલું છે. આ ચિત્ર અને આ ચિત્ર સરખા લાગે છે, પણ અહીં પાંખ ઉપર જાય છે જે અહીંયા નથી, તો આ ચિત્ર સાચું છે. 15મા નંબરની પ્રવૃત્તિ છે, 5થી 9ને આપેલ કોષ્ટકમાં એવી રીતે લખો કે આડો અને ઊભો સરવાળો સરખો થાય. આ મુજબ આપણે અંકો ગોઠવશું. 5, 6, 7, 8 અને 9. તો 7 ને 5 12, 12 ને 8 20 થશે. 6 ને 5 11, 11 અને 9 પણ 20 થશે. તો આ મુજબ પણ અંકો આપણે ગોઠવી શકીએ. 16મા નંબરની પ્રવૃત્તિ છે, સરવાળા બાદબાકીનો ઉપયોગ કરી દર્શાવ્યા મુજબ સંખ્યાની જોડ લખો. દાખલા તરીકે 2 વત્તા 6 તો 8 જવાબ મળે છે. 1 વત્તા 7 તો પણ 8 થાય છે. તો અહીં 5 વત્તા 3 કરીશું તો પણ 8 થશે. 4 વત્તા 4 કરીશું તો પણ 8 થશે. અહીં 15માંથી 3 ઓછા કરીશું તો પણ 12 થશે. અહીં 14માંથી 2 ઓછા કરીશું તો પણ 12 થશે. અહીં 12માંથી 0 ઓછા કરીશું તો પણ 12 થશે. 17 નંબરની પ્રવૃત્તિ છે, સાક્ષી પાસે 4 અલગ અલગ કિંમતના સિક્કા છે. અહીં 10નો સિક્કો છે, અહીં 5નો છે, અહીં 2નો છે અને 1નો છે. 39 કરવા માટે ઓછામાં ઓછા કેટલા સિક્કા જરૂર છે? 39 કરવાના છે. સિક્કા ઓછામાં ઓછા કેટલા વાપરવા પડશે? તો અહીં સૌથી મોટી સંખ્યાનો સિક્કો એટલે કે 10. 10 વધુમાં વધુ કેટલી વાર વાપરી શકીએ? તો અહીં દશક 3 છે તો 3 વાર વાપરી શકીએ આપણે. તો 10નો સિક્કો 3 વાર લેશું તો 30 રૂપિયા થશે. ત્યારબાદ સૌથી મોટી સંખ્યાનો સિક્કો છે 5. 5નો સિક્કો એક વાર લેશું એટલે 30 ને 5 35 થશે. ત્યારબાદ 2નો સિક્કો છે, તેનો સિક્કો 2 વાર લેશું તો તે 4 રૂપિયા થશે. તો આપણી 39ની રકમ બની જશે. 30 ને 5 35, 36, 37, 38, 39. તો 39 જવાબ મળશે. પરંતુ સિક્કા કેટલી વાર લેવા પડશે ઓછામાં ઓછા? તો 10નો સિક્કો 3 વાર, 5નો સિક્કો 1 વાર અને 2નો સિક્કો 2 વાર, એટલે કે 3, 4, 5 અને 6. તો 39 રૂપિયા કરવા માટે ઓછામાં ઓછા 6 સિક્કા જરૂર પડશે. પતંગની કિંમત શોધો. 2 ચોકલેટ બરાબર 12 રૂપિયા, તો એક ચોકલેટની કિંમત કેટલી થશે? 6 રૂપિયા થશે. તો એક ચોકલેટની કિંમત મળી ગઈ 6 રૂપિયા. ચોકલેટ અને પતંગ બરાબર 14 રૂપિયા છે. તો અહીં આપણે ચોકલેટની કિંમત ખબર છે આપણને 6 રૂપિયા. તો પતંગની કિંમત કેટલી? તો 14માંથી 6 ઓછા કરીશું તો પતંગની કિંમત મળી જશે. તો 14માંથી 6 જાય તો 8 રૂપિયા થશે. પતંગની કિંમત થશે 8 રૂપિયા. 19 નંબરની પ્રવૃત્તિ છે, રંગોળી પૂર્ણ કરવા માટે ખૂટતા ભાગ નીચે ખરું કરો અને ખૂટતો ભાગ દોરો. આ જે રંગોળીની જે પેટર્ન આપેલી છે તેની અંદર આમાંથી સાચો કયો ટુકડો ફિટ થશે? તો આ ટુકડો ફિટ એની અંદર થશે અને તે ટુકડો અહીં દોરવાનો છે. તો આ મુજબની પેટર્ન તૈયાર થશે. 20 નંબરની પ્રવૃત્તિ છે, સંખ્યા શોધો. 1 બરાબર 21, 2 બરાબર 32, 3 બરાબર 43, 5 બરાબર 65, તો 8 બરાબર કેટલા? અહીં આપણે સંખ્યાની અંદર ધ્યાનથી જોશું તો આ એક અહીં 1 લખેલો છે, એના ડબલ કરી એટલે 1 ઉમેરીને આગળ લખેલા છે. અહીં 2 જોશું તો પાછળની સંખ્યા 2 છે, પણ એની અંદર 1 ઉમેરીને આગળની સંખ્યા લખેલી છે. અહીં 3 છે, એકમમાં 3 છે, પણ દશકની અંદર એમાં 1 ઉમેરીને 4 લખેલા છે. અહીં 5 છે, એકમમાં 5 છે, 1 ઉમેરી અને આગળ 6 લખેલા છે. તો અહીં 8 બરાબર આપણે જોશું તો એકમની અંદર આપણે 8 જ કરીશું અને એની અંદર 1 ઉમેરી અને દશકમાં લખશું, એટલે 8 ને 1 9, એટલે આનો જવાબ આવશે 98. 21 નંબરની પ્રવૃત્તિ છે, ચોરસ પૂર્ણ કરવા માટે ખૂટતા ભાગ નીચે ખરું કરો અને ખૂટતો ભાગ દોરો. અહીં ખૂટતી આકૃતિ આમાંથી શોધી અને ટીક કરવાનું છે. તો આમાંથી કયો ટુકડો આની અંદર બંધ બેસતો થશે? તો આ ટુકડો એની અંદર બંધ બેસતો થશે. અહીં આપણે જોશું અને કદાચ આની અંદર આપણે આછો રંગ પૂરી દેશું તો આપણને ધ્યાનમાં આવી જશે કે આગળનો ટુકડો કેવું હશે. તો આવો ટુકડો હશે તે હશે. તો આવો ટુકડો અહીં ત્રીજા નંબરનો છે, તો અહીં આપણે ટીક કરીશું.